જેટલા પણ લોકો મારો આ વિડીયો જુએ છે એને હું ગેરંટી સાથે કહી શકું છું કે આજનો આ વિડીયો તમને ચોક્કસથી પસંદ આવશે. જો ના પસંદ આવે તો વિડીયોને ડિસલાઇક કરી દેજો. સૌથી પહેલાં એક તપેલીની અંદર 500 ગ્રામ જેટલો ચણાનો લોટ અને 500 ગ્રામ જેટલી સોજી લઈશું. જો આપણે વાટકીથી માપ લઈએ તો 3 નાની વાટકી જેટલી સોજી અને 3 નાની વાટકી જેટલો ચણાનો લોટ થશે. હવે આ રેસીપીને વધુ ટેસ્ટી બનાવવા માટે એકદમ ટેસ્ટી એવા મસાલા એડ કરીશું. ઘરના જ મસાલા છે, બટ મસાલા પ્રોપર રીતે એડ કરશો તો આ રેસીપી ટેસ્ટી જ થશે. તો સૌથી પહેલાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 3 ચમચી જેટલું મેં મીઠું લીધું છે, નાની ચમચી છે એટલા માટે. 1 ચમચી જેટલી હળદર અને 3 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. તમે ઈચ્છો તો આની અંદર લીલું મરચું પણ એડ કરી શકો છો, બટ એ હેલ્ધી ઓપ્શન નથી, એટલા માટે હું આની અંદર લાલ મરચું પાવડર જ એડ કરું છું. હવે ખાંડ એડ કરીશું. તો 4 મોટી ચમચી જેટલી હું આની અંદર ખાંડ લઉં છું. આની અંદર ગળપણ, ખટાશ અને તીખાશ ભરપૂર હશે તો આ રેસીપી ટેસ્ટી જ બનશે. આની અંદર આટલા મસાલા એડ કરી આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે આની અંદર થોડું તેલ એડ કરીશું. જેટલું આપણે ભાખરીમાં તેલ એડ કરીએ છીએ ભાખરીનો લોટ બાંધતા સમયે, એટલું જ આની અંદર તેલ એડ કરીશું. 6 થી 7 ચમચી જેટલું હું આની અંદર તેલ એડ કરું છું. હવે હાથ વડે આને સારી રીતે મસળી લેવાનું છે. મેં આને સારી રીતે મસળી લીધું છે. તમે જોઈ શકો છો, હાથ વડે તમે થોડું પ્રેસ કરશો તો આ રીતનું થવું જોઈએ. હવે આની અંદર થોડી થોડી છાશ એડ કરીશું અને આને સારી રીતે મિક્સ કરતા રહીશું. બધી જ છાશ એકસાથે એડ નથી કરવાની, જરૂર પડે તે રીતે આપણે એડ કરીશું. અત્યારે મેં 2 થી 3 વાટકી જેટલી છાશ લીધી છે. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. સૌથી પહેલાં આપણે આ રીતે ઘટ ખીરું તૈયાર કરીશું કે જેના કારણે કણીઓ ન પડે. હવે વધારે પ્રમાણમાં છાશ એડ કરી અને આને મિક્સ કરી લઈશું. પહેલાં મેં છાશ એટલા માટે ઓછી એડ કરી હતી કે આની અંદર કણીઓ વધારે ન પડે. અહીંયા જે છાશ હતી એ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી. જો ખાટી વધારે હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. હવે થોડી કોથમીર એડ કરીશું. એક નાની વાટકી જેટલી મેં આની અંદર કોથમીર એડ કરી છે. સારી રીતે મિક્સ કરી આની અંદર થોડા ટાટા સોડા એડ કરીશું. અત્યારે હું સાજીના થોડા ફૂલ એડ કરું છું. સોડા અથવા ઈનો પણ એડ કરી શકો છો. એક નાની ચમચી જેટલા મેં સાજીના ફૂલ એડ કરી આને સારી રીતે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો, જે આ બેટર છે આપણે આટલું પાતળું રાખીશું. પાણી ફ્રેન્ડ સારી રીતે ઉકળવા લાગ્યું છે. જે આ બેટર છે એ આપણે આની અંદર એડ કરી અને ઉપરથી થોડો લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરીશું. હવે ઉપરની જે બીજી થાળી છે એને પણ આપણે આ જ રીતે તૈયાર કરી લેવાની છે. આના ઉપર પણ હું થોડું મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરું છું. હવે આને આપણે વધુ ટેસ્ટી કઈ રીતે બનાવી શકીએ તો સૌથી પહેલાં અહીંયા મેં લીધા છે જે મોટી સાઇઝના ગોળ મરચાં આવે છે એ થોડા આપણે આ રીતે મૂકવાના છે. ગાજરની અહીંયા મેં ગોળ સ્લાઇસ તૈયાર કરી છે એ પણ આપણે આ રીતે એડ કરીશું. તમને જે પણ શાકભાજી પસંદ હોય એ તમે આ રીતે મૂકી શકો છો. ડુંગળી છે, ટામેટાં અને કોબીજ અત્યારે હું મૂકી રહી છું આની અંદર. હવે લાસ્ટમાં થોડી કોથમીર અને ટોમેટો સોસ એડ કરીશું અને 10થી 12 મિનિટ માટે સારી રીતે કૂક કરી લેવાનું છે. જ્યારે પણ ફ્રેન્ડ્સ તમે આ રીતે ઢોકળા તૈયાર કરો છો અને જો તમને ઉપરથી ચીપચીપવું લાગે તો ઉપરનું જે ઢાંકણ છે એને તમારે સાઈડમાં મૂકવાનું છે અને ફાસ્ટ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશો તો એકદમ પરફેક્ટ એ ડ્રાય બની જશે. 12 મિનિટ પછી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા સોફ્ટ એવા ઢોકળા તૈયાર છે. દાળિયાની અંદર થોડું તેલ, રાઈ અને તલ અને પસંદ હોય તો મીઠા લીમડાના પાન એડ કરી એક સરસ મજાનો વઘાર તૈયાર કરી કટ કરેલા આ ઢોકળા ઉપર તમે એડ કરશો તો ખરેખર બહુ જ સરસ લાગશે. ઘણા લોકો તપેલાની અંદર વઘાર કરતા હોય છે, બટ તમે દાળિયાની અંદર ઉપરથી આ રીતે જો વઘાર કરશો તો એ વધારે સારું લાગશે. અને હા ફ્રેન્ડ્સ, આ સિવાય મેં મારી ચેનલ ઉપર ઘણી એવી નવી ટિપ્સ અને ઘણી એવી નવી રેસિપી બનાવેલી છે, જે તમે ક્યાંય નહીં જોઈ હોય તો ચોક્કસથી જોજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.